હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આમળાનો મુરબ્બો. બહુ જ ગુણકારી છે અને ઠંડીની સિઝનમાં આમળા ખૂબ જ અવેલેબલ હોય છે, તો આ મુરબ્બો બહુ ટેસ્ટી એવો બને છે. તો અને આમળા ખૂબ જ ગુણકારી છે વાળ માટે, કોઈ પણ દુખાવા માટે અને વિટામિન સીથી ભરપૂર. તમે મુરબ્બો બનાવશો તો અંદરનું જે વિટામિન સી છે એ બળી નહીં જાય અને એવું જ રહેશે, ભરપૂર હોય એટલે. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા મોટા આમળા લીધા છે, સાઇઝમાં મોટા હોય એવા લેવાના, અને ફોકથી આ રીતે આપણે કાણા કે હોલ પાડી દઈશું, જેથી આમળામાં જે સાકરનો રસો હોય એ એકદમ સારી રીતે અંદર એબ્ઝોર્બ થઈ જશે અને એકદમ સોફ્ટ એવા બની જશે. અને આખું વરસ તમે આ આમળાના મુરબ્બાને સ્ટોર કરી શકો છો. એરટાઈટ બરણીમાં ભરીને તમે આખું વરસ ખાઈ શકો છો. તો આ જ રીતે તમે જોઈ શકો છો. તો મેં અહીંયા બધા જ આમળાને આ રીતે હોલ્ડ કરી દીધા. તો આ રીતે આમળાના મુરબ્બામાં ખાંડ કે ગોળનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. મેં અહીંયા મિશ્રી સાકર લીધી છે, એનો આપણે એકદમ ફાઇન્ડ એવો પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતે બધું સાકર ઉમેરી દઈશું મિક્સિંગ જારમાં અને તમે જોઈ શકો છો મેં અહીંયા એકદમ ફાઇન્ડ એવો પાવડર તૈયાર કરી લીધો. તો આ રીતે તો તમે અહીંયા ગોળમાં પણ બનાવી શકો છો અને ખાંડમાં પણ બનાવી શકો છો. હું અહીંયા સાકર વાપરી રહી છું. તો મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને એમાં હોલ્ડ કરેલા આમળા આપણે ઉમેરી દઈશું. તો એંસી ટકા જેવા આપણે બાફી લઈશું આમળા. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું લાગશે. તો સાતેક મિનિટ જેવું થઈ ગયું અને સાઇઝમાં પણ આમળા થોડા ડબલ થઈ ગયા અને કલર પણ ચેન્જ થઈ ગયો. તો આ રીતે આપણે ચેક કરી લેવાનું, થોડું હાથથી પ્રેસ કરીને ચેક કરવાનું. થોડા એવા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સ્ટીમ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા સ્ટીમ થઈ ગયા. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આમળાને કાઢી લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે સાકરનો પાવડર ઉમેરી દઈશું ને સાથેમાં આમળા ઉમેરી દઈશું સ્ટીમ કરેલા. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે બધા જ આમળા ઉમેરી દઈશું ને સાથે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું. તો તમે અહીંયા પાંચથી છ ચમચી પાણી ઉમેરી શકો છો. હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી વાપરી રહી છું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આમળા તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ હળવા હાથે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું. સાકરમાંથી પાણી છૂટું પડવા લાગ્યું અને એકદમ સારી રીતે ફરી પાછું મિક્સ કરી દઈશું. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો અને ઢાંકીને ફરી પાછું આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. તો લગભગ ચારેક મિનિટ જેવું થઈ ગયું અને તમે જોઈ શકો છો સાકરનું એકદમ સારું એવું પાણી થઈ ગયું, ચાસણી થવા લાગશે. તો તમે જોઈ શકો છો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો, કેરેમલાઇઝ થઈ ગયું એટલે કલર થોડો બ્રાઉન જેવો થવા લાગશે અને ફરી પાછું ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. એકદમ પ્રોપર જેવું થાય પછી જ આપણે એને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો લગભગ દસથી બાર મિનિટ જેવું થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને આમળાનો મુરબ્બો એકદમ સારો એવો રેડી અને ઠંડો થઈ જાય પછી આપણે એમાં એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું. તમે શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો. સાથે એક ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. તમે અહીંયા ઇલાયચી પણ ઉમેરી શકો છો. હું માત્ર બે જ વસ્તુ ઉમેરી રહી છું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ મુરબ્બો તમે થેપલા, ભાખરી, પરાઠા સાથે બહુ ટેસ્ટી એવો લાગે છે અને શિયાળામાં તો ખાસ તમે આ મુરબ્બો બનાવીને ખાઈ શકો છો. બહુ ગુણકારી છે વાળ માટે, સ્કીન માટે, હેલ્થ માટે અને સાંધાના દુખાવા માટે તો ખાસ જરૂરી છે. વિટામિન સીથી ભરપૂર, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે, તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ જ સોફ્ટ અને એકદમ જ ટેસ્ટી એવો મુરબ્બો બનીને તૈયાર છે. જરૂરથી ટ્રાય કરજો. તો રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.